બોલો સાહેબ, શું નામ ને ક્યાંથી આવ્યા તમે એટલું કહી દો.
મારું નામ પરમાર ચંદુસિહ અંબરસિંહ અને ગણેશપુરા.
તાલુકો?
તાલુકો વડનગર.
શું કામ આવ્યા હતા?
મારા ગામમાં ગણેશપુરામાં શનિદેવ આશ્રમની ગાડી આવી.
ક્યારે આવી હતી?
અઠવાડિયા પહેલાં.
ત્યાં શું થયું?
પેઢીએ દુખાવો થતો, માલિશ કરી કે મને 80% ફાયદો થયો.
દવા લીધી તમે?
દવા માલિશ કરી હતી.
અને દવા લીધી હતી?
દવા લીધી હતી.
હવે હાલમાં કેમ આવવું પડ્યું આશ્રમમાં?
આ 80% ફાયદો થયો, પણ કસરત કરી મને 100% ફાયદો થયો.
પબ્લિકને શું કહેશો સાહેબ?
પબ્લિકને કહો કે શનિદેવ આશ્રમની દવા લ્યો તો તમારો 100% મટી જશે.